આજે અગિયારમાં આંતરરાષ્ટ્રીય યોગ દિવસની ઉજવણી. દેશભરમાં એક લાખથી વધુ સ્થળોએ સામૂહિક યોગનું આયોજન. પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી આંધ્રપ્રદેશના વિશાખાપટ્ટનમમાં રામકૃષ્ણ બીચ ઉપર ત્રણ લાખ લોકો સાથે કર્યા યોગ. મુખ્યમંત્રી ચંદ્રબાબુ નાયડુ પણ રહ્યા ઉપસ્થિત. આંતરરાષ્ટ્રીય યોગ દિવસે પીએમ મોદીનો દેશને સંદેશ, કહ્યું દેશમાં વધતી અસ્થિરતા સામે યોગ એ શાંતિનો માર્ગ. મેદસ્વીતા આજે દુનિયા માટે છે મોટી ચેલેન્જ. દેશના મોટા મેડિકલ સંસ્થાનો યોગ પર રિસર્ચના કામમાં જોડાયેલા. એક પૃથ્વી એક સ્વાસ્થ્ય માટે યોગ વૈશ્વિક સંકલ્પ બને. યોગ અભિયાનમાં બે કરોડ લોકોની ભાગીદારી એ જ વિકસિત ભારતનો મુખ્ય આધાર. કેન્દ્રીય ગૃહમંત્રી અમિત શાહ અમદાવાદના પ્રહલાદનગર ખાતે યોગ કાર્યક્રમમાં આપી હાજરી. મિશન ફોર મિલિયન ટ્રી અંતર્ગત ઈએમસીના ખુલ્લા પ્લોટમાં ગૃહમંત્રીએ કર્યું વૃક્ષારોપણ. વેજલપુર વિધાનસભા મકરબા વોર્ડમાં અગિયાર હજાર વૃક્ષો વાવી ઓક્સિજન પાર્ક બનાવાશે. કાર્યક્રમમાં ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવી પણ રહ્યા ઉપસ્થિત. મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલની ઉપસ્થિતિમાં વડનગર ખાતે આંતરરાષ્ટ્રીય યોગ દિવસની રાજ્યકક્ષાની ઉજવણી. મુખ્યમંત્રીએ કહ્યું, પીએમ મોદીએ યોગને વિશ્વ સ્તરે આપી ઓળખ. યોગથી જીવનમાં વધે છે સકારાત્મકતા. આરોગ્યમંત્રી ઋષિકેશ પટેલ, સ્થાનિક ધારાસભ્યો અને સાંસદો પણ કાર્યક્રમમાં થયા સહભાગી. સંરક્ષણ મંત્રી રાજનાથસિંહે જમ્મુ કાશ્મીરમાં ભારતીય સેનાના જવાનો સાથે કર્યા યોગ. તો ભાજપ રાષ્ટ્રીય અધ્યક્ષ જેપી નડ્ડાએ દિલ્હીમાં, તો વિદેશ મંત્રી એસ જયશંકરે વિવિધ દેશના રાજનયિકો સાથે કર્યા યોગ. દેશમાં યોગ માટે ઉત્સાહ. આંધ્રપ્રદેશના વિશાખાપટ્ટનમમાં આઈએનએસ જહાજ ઉપર અગિયાર હજાર ભારતીય નૌસેનાના સૈનિકોએ કર્યા યોગ. પંજાબના અમૃતસરમાં બીએસએફ જવાનોએ અટારી બોર્ડર પર કર્યા યોગ. તો દ્વારકાની ગોમતી નદીમાં જળ યોગા કરી યાત્રા યાત્રીઓએ આપ્યો યોગનો સંદેશ. વિસાવદર વિધાનસભાના બે બૂથ ઉપર આજે ફેર મતદાન. છ્યાસી લીમડા અને એકસો અગિયાર નવા વાઘણિયા ખાતે ફરી થશે મતદાન. સવારે સાત વાગ્યાથી સાંજે છ વાગ્યા સુધી કરી શકાશે મતદાન. અને રાજ્યના છેલ્લા ચોવીસ કલાકમાં એક્યાસી તાલુકામાં નોંધાયો વરસાદ. સૌથી વધુ પંચમહાલના જાંબુઘોડામાં આઠ ઇંચ વરસાદથી જળબંબાકાર. તો છોટાઉદેપુરના પીવી જેતપુરમાં પાંચ ઇંચ વરસાદ, આણંદના પેટલાદમાં સાડા ત્રણ ઇંચ વરસાદ અને રાજ્યમાં આજે સાર્વત્રિક વરસાદની આગાહી.